ગુડ મોર્નિંગ અને સ્વાગત છે ચોથા દિવસમાં. તો હવે ઉઠીને નીકળી ગયા છે અમે અને આજનો પ્લાન છે લુસનબર્ગ જવાનો. અને હવે રસ્તામાં એક પોઈન્ટ સારો એવો આવે છે તો ઊભા છીએ. અંદરના જે ગામડાઓના રસ્તા હોય ને ત્યાંથી જઈએ છીએ, કેમ કે મોટરવેથી જઈએ તો ઝ્યુરિકથી કંઈક 1.5 કલાક જેવું થાય છે, પણ આવા ગામડાના રસ્તેથી 3.5 કલાક થાય છે. પણ જો ગામડાના રસ્તે જઈએ ને તો આવા બધા વ્યૂ જોવાના મળે તમને. જો આ કોઈ રેન્ડમ ગામ જ છે, ત્યાં આગળ ઊભા છીએ અમે. સરસ લેક છે ને આજનું જે વેધર છે ને થોડુંક રેની છે, એટલે અમે વિચાર્યું કે લુસનબર્ગ જઈએ. હજુ અહીંયાથી અમારે 1.5 કલાક જેવું બતાવે છે જવાનું. અહીંયા થોડી બ્રેક લઈ લઈએ, વોશરૂમ બ્રેક ને કોફી બ્રેક. સરસ એવી લેક છે, તમે અહીંયા બોટ એક્ટિવિટીને કરી શકો છો. અત્યારે લીધી છે કોફી, તો ચલો એન્જોય કરીએ કોફી.
રસ્તામાં વચ્ચે ઊભા રહ્યા છે અને ગામનું નામ છે Brienz. સરસ લેક છે અહીંયા આગળ. I don't know એના પાણીમાં શું છે, પણ એકદમ ગ્રીન. Don't know કેમેરામાં દેખાય છે કે નહીં, એકદમ ગ્રીન. જો અમારે કલાક જેટલું બાકી છે અહીંયાથી, પણ ઊભા રહ્યા હતા રસ્તામાં. સારી જગ્યા મળી તો ઊભા રહ્યા છે. Lauterbrunnen પહોંચી ગયા છે. હવે પહેલાં પહેલું બધાને લાગી છે ભૂખ, તો ખાઈ લઈએ. અહીંયા આગળ I don't think so any Indian restaurant છે, તો જે પીઝા પાસ્તા મળે આપણે ખાઈ લઈએ. અને જો તમને બતાવું લોકેશન, અહીંયા બધા અહીંયા લાકડાના ઘરો છે. તો એક રેસ્ટોરન્ટમાં ખાવા બેઠા છે, જે છે Lauterbrunnen.
I'm really bad at drawing. Oh, I found a sunflower.
હવે Pronunciation આવડ્યું મને. તો આ છે રેસ્ટોરન્ટ, આ રેસ્ટોરન્ટનું નામ છે. ઇન્ડિયન ગૂગલમાં સર્ચ કર્યું પણ દેખાય નહીં કે, એટલે આ જગ્યા પર આવ્યા છે. વેજના ઓપ્શન છે, મેકરોની પાસ્તા છે, પેને પેસ્તો છે, એટલે વાંધો નહીં આવે. રેસ્ટોરન્ટમાં જમીને નીકળીએ છીએ હવે અહીંયાથી, કેમ કે ઉપર ટોપ પર તો નથી જવાના, કેમ કે છોકરા છે ને નાના, એટલે રિસ્ક નથી લેવું. પણ કાલે બનશે ને તો માઉન્ટ ટિટલિસ જઈ આવીશું, તો ત્યાં થોડી એક્ટિવિટી છે એ લોકોને, એટલે થશે. તો ચલો મળીએ રસ્તામાં પછી.
તો અત્યારે અમે પહોંચ્યા છે Grindelwald, જે ઘણું હાઇટ ઉપર છે. તમે જોઈ શકો છો, અડધો પર્વત તો વાદળની અંદર જ છે. ત્યાં આગળ છે આવી હાઈ સ્ટ્રીટ જેવું, જ્યાં બધી સુવિનિયર શોપ છે, નોર્મલ બધી શોપ્સ, રેસ્ટોરન્ટ્સ અને બાર ને બધું છે.
હા, અમારે એમ ગમશે ને એવો લઈ તમારે તાજો નથી લેવો. લેવો તારે ત્યાં જેવું જેવું જ હોય તો હું નહીં, ઓકે.
44.90. No. This is bigger size. This one I don't know. It doesn't say.
Interlaken parking plot પર આવી ગયા છે. ગાડી પાર્ક કરી દીધી છે અને પછી ડિનર કરીશું અહીં આગળ, કેમ કે અહીં આગળ ઇન્ડિયન રેસ્ટોરન્ટો ઘણી બધી છે. એટલે ડિનર કરીને પછી સીધા ઝ્યુરિક હોટલે, જે 2 કલાક જવું જેવું થવું જોઈએ.
પેલો તમને ગોટો એવું કરે છે એવું.
કરતા હશે એવું.
ગોટો
હા.
હશે, હે જ ઉતારતો હોય છે એવું.
હમ.
ગોર ગોર આજુ બધા ત્યાં જ આવે, ત્યાં જ ઉતારતો હોય છે એવો ગોર ગોર ફરી.
ગાડી પાર્ક છે ને હવે રાઈટ સાઈડ જ કરી છે. ત્યાંથી ઉતરીએ એટલે સીધા કસીનો કુરસાલ કરીને જગ્યા છે, ત્યાં આગળ યશ ચોપરાનું સ્ટેચ્યુ બનાવેલું છે. કેમ કે યશ ચોપરા જે છે ને એના બ્રાન્ડ એમ્બેસેડર છે ઇન્ટરલાકનના. મોસ્ટલી મૂવીઝમાં એમણે Switzerland કવર કરેલું છે અને ડીડીએલ જેમાં બી ઘણા એવા જગ્યાઓ કવર કરેલી છે એમણે. તો અહીંયા છે એમનું સ્ટેચ્યુ. જો આજે છે જગ્યાએ, ત્યાં આગળ એક ડીડીએલજેનું બી શૂટિંગ થયું હતું. અહીંયા આગળ જે એક સીન છે કે શાહરૂખ ખાન કાજોલ પર પ્રેન્ક કરે ગુલાબ આપે, એ સીનનું શૂટિંગ અહીંયા આગળ થયેલું. અહીંયા મેઇન રોડ છે એનો.
તો હવે અમે જમીને નીકળી ગયા છે પાછા ઝ્યુરિક હોટેલે જવા માટે. તો અહીંયાથી મિનિમમ 2 કલાક જેવું થશે અમને પહોંચતા, અને પછી ત્યાં જઈને અમે કાલનો પ્લાન કરીશું, જે અમારો પ્લાન છે માઉન્ટ તિટલીસ જવાનો. અહીંયા છે ને એ સારું એવું ટુરિસ્ટ એટ્રેક્શન છે માઉન્ટ તિટલીસ. એ પ્લાન કરીશું કાલે. અને રેસ્ટોરન્ટમાં જમી લીધું. ઘણો બધા ઓપ્શન હતા વેજીટેરિયનમાં, પણ અમે એક સાઉથ ઇન્ડિયનમાં ગયા હતા. સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ખાવાનું ઓકે હતું, પણ તમે અહીંયા આવતા હોય તો બી પ્રિપેર રહેજો કે Switzerland માં ખાવાનું બહુ જ મોંઘું છે. એક મેઇન કોર્સ તમારે ઓર્ડર કરવો હોય તો તમારે મિનિમમ 25થી 30 સ્વિસ ફ્રેન્ક થાય છે ખાલી સબ્જીના. તો પ્રિપરેશન સાથે આવજો કે બહુ જ મોંઘું છે સ્વિટ્ઝરલેન્ડ.